ડીસા નજીકથી પસાર થતી બનાસ નદીના બ્રિજ પર એસટી બસ અને છકડો રિક્ષા વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 5 લોકોને ઈજાઓ પહોંચી છે, જેમાં 2 ઈજાગ્રસ્તો ગંભીર હોવાથી વધુ સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસામાં એસટી બસ અને છકડો રિક્ષા વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો છે. ધાનેરાથી અમદાવાદ જવા ઉપડેલી બસ બનાસ નદીના પુલ નજીકથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન પાછળથી ખિલાસરી ભરીને આવી રહેલી છકડો રિક્ષાએ રોંગ સાઈડમાં ઓવરટેક કરવાનો પ્રયાસ કરતા આ અકસ્માત સર્જાયો છે. સૌથી મહત્વની વાત એ છે કે અકસ્માત સર્જાતા છકડો રિક્ષામાં ભરેલા ખિલાસરીના સરિયા બસમાં ઘૂસી ગયા હતા અને બસમાં મુસાફરી કરી રહેલા મુસાફરોને સરિયાને લઈ ગંભીર ઇજાઓ પહોંચી છે. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થનારમાં થરાદ તાલુકાના ડેડુવા ગામના 27 વર્ષીય સોમાભાઈ માળી અને તેમના પત્ની મીરાબેન માળી, પટનાના 29 વર્ષીય સોનુકુમાર યાદવ, અમદાવાદના 42 વર્ષીય હેમંતકુમારી પરમાર અને ધાનેરાના કમલાબેન મોદીને ઈજાઓ પહોંચી છે. આ અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થનારા થરાદના ડેડુવા ગામના મીરાબેન માળી અને સોનુકુમાર માળીની હાલત ગંભીર હોવા વધુ સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતને પગલે બનાસ નદીના પુલ પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. અકસ્માતને પગલે ડીસા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી ટ્રાફિક દૂર કર્યો હતો.